હલો મિત્રો, કેમ છો? હર હર મહાદેવ. મારી ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ગંગેશ્વર મહાદેવના દર્શને. ગંગેશ્વર મહાદેવ આવ્યું છે બાબરા તાલુકામાં અને મહાદેવનું પુરાણ પુરાતન બહુ મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા બધાને જવાનું છે. બના રહેજો વિડીયોમાં. આગળ આપણે જઈએ.
હલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ લાલકા. તો મંદિરના દ્વાર પાસે આપણે પહોંચી ગયા છીએ. અંદર જઈને આપણે બધા દર્શન કરશું. વિડીયોમાં બન્યા રહેજો. ગંગેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
હલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવના દર્શને. તમે જોઈ શકો છો બાજુમાં મંદિર પણ આવી ગયું છે. તો આપણે અંદર જઈ ભગવાનના દર્શન પધારો. તો મિત્રો, આપણે હવે ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા. દર્શન કરવાની મજા આવી. થોડુંક શૂટિંગ એવું ઉતાર્યું છે. બાપુની મંજૂરી થોડીક લીધી ને આપણે ઉતારવા નથી દેતા, પણ તોય આપણને થોડુંક ઉતારવા દીધું. એટલે આપણે દર્શન કર્યા. હવે એવું થયું કે થોડોક થોડોક ટાઈમ છે તો હાલો હવે તમને એક સુખનાથ મહાદેવના પણ દર્શન કરાવવું. થોડો કાચો રસ્તો છે, થોડો કઠિન રસ્તો છે, પણ ગમે એવી કઠિન રસ્તો હોય આપણે આગળ વધવાનું છે ને આપણે મહાદેવના દર્શને જવાનું જ છે. એટલે નક્કી કર્યું છે કે અહીંથી ને અહીંથી સીધા જો આ જંગલ ઝાડીની અંદરથી, ડુંગરની અંદરથી આપણે બધાને ખરાબ રસ્તો હોવા છતાં આપણે જવાનું છે. એટલે જઈએ આપણે સુખનાથ મહાદેવ દર્શન કરીએ. હાલો હવે આપણે મળવીએ આગળ સુખનાથ મહાદેવ. હલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ સુખનાથ મહાદેવના દર્શને અને કઠિન રસ્તો આપણે પાર કરી લીધો છે અને હવે રોડ આવી ગયો છે. એટલે મેં કીધું પાછા આપણે થોડીક અપડેટ આપી દેવી કે આપણે ક્યાં જઈએ છીએ. આપણે જઈએ છીએ સુખનાથ મહાદેવ, બરવાળા તાલુકાનું સુખપર ગામે આવેલું છે. ત્યાં પણ દર્શન કરવાના છે આપણે. તો હાલો હવે આગળ નજારો જોતા જજો. રામજી મંદિર છે.